અંબાજીમાં લુખ્ખા તત્વોના આતંકનો સીસીટીવી આવ્યો સામે. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રીના મોટાભાઈની મેડિકલ સ્ટોર ઉપર ગઈકાલે મોડી સાંજે કેટલાક તત્વોએ પથ્થરો ફેંક્યા હતા. પોલીસ દ્વારા સીસીટીવી ચેક કરવામાં આવ્યા. ઘટના બન્યા બાદથી આરોપીઓ પકડવાની પોલીસ દ્વારા ટીમ બનાવવામાં આવી. સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આરોગ્ય મંત્રીની દુકાન અને પરિવાર જો સલામત ન હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષાનું શું? અંબાજીમાં નવા આવેલા પીઆઈ બાદ ક્રાઇમની ઘટનામાં સતત વધારો. સામાજિક તત્વો જાહેર બજારમાં પથ્થરો ફેંકી ગાળાગાળી કરી અને ભાગી ગયા, પણ પોલીસે ના પકડ્યા, વિવાદ વધ્યો. સમગ્ર સીસીટીવીનો વિડીયો સામે આવ્યો. અંબાજીની અંદર ખુલ્લેઆમ અંગ્રેજી દારૂના અડ્ડા પણ ચાલતા હોય છે, તેના કારણે આ લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. અંબાજીમાં એટલો દારૂ વેચાય છે જે બોર્ડરને અડીને રાજસ્થાન આવેલ છે, તેમાં પણ એટલો દારૂ નથી વેચાતો. દારૂડિયા ઉપર લગામ આવશે તો અંબાજીમાં યાત્રાળુઓ સુરક્ષિત રહેશે. અંબાજીની એક પણ એવો રોડ નથી કે જ્યાં દારૂ ન વેચાતો હોય. અંબાજીમાં હોમ ડિલિવરી પણ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે.